તારીખ ત્રેવીસ માર્ચ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈ કરેલા નિવેદન બાદ સર્જાયેલા એક વિવાદમાં મહિને પણ શાંત નથી પડી રહ્યો. એવામાં આપમાંથી ભાજપમાં આવેલા ભૂપત ભાયાણી બફાટ કરી રાહુલ ગાંધીને નપુંસક ગણાવતા વિવાદ સર્જાયો છે. રાહુલ ગાંધી અંગે કરેલા નિવેદન બાદ ભાયાણીએ કહ્યું હતું કે વાણી સ્વતંત્રતા છે, ચૂંટણીલક્ષી વાત હતી. વિસાવદર કાર્યાલયના ઉદઘાટન સમયે ભાયાણીની જીભ લપસી પડી છે. લોકસભાના ચૂંટણી હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભાજપ કોંગ્રેસ દ્વારા જોરોશોરથી ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. જૂનાગઢના વિસાવદરમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભમાં ઉપસ્થિત વિસાવદરના આપના પૂર્વ ધારાસભ્ય અને હાલ ભાજપના નેતા ભૂપત ભાયાણીએ કાર્યકર્તાઓને સંબોધતા બફાટ કર્યું આ કહ્યું હતું કે રાહુલ ગાંધી જેવા નપુંસકના હાથમાં દેશની કમાન્ડ ન સોંપી શકાય. સમજી શકે ને બધા આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે, કારણ કે બીજી કુંડીએ આપણો સિંહ છે નરેન્દ્ર મોદી.
મિત્રો, આ રાષ્ટ્રની ચૂંટણી છે. આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. હું કામે બીજી કુંડીએ આપણો સિંહ છે નરેન્દ્ર મોદી. જનતાની વચ્ચે તો છાતી કાઢીને જાજો અને ક્યાંય પણ નાના.
ભાયાણીએ વધુમાં જણાવ્યું હતું કે ચૂંટણીલક્ષી વાતો ચાલતી હોય છે, એકાબીજાની પાર્ટીની વાત જનતા સમક્ષ મૂકતા હોય છે. ચૂંટણીલક્ષી વાત હોય કે કોઈની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી છું. અમે અમારી વાત જનતા સમક્ષ મૂકી છે. અંતમાં કહ્યું હતું કે આ મારું વ્યક્તિગત નિવેદન હતું, પાર્ટીનું નથી. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી ભાયાણી પર પ્રહાર કરતા કહ્યું હતું, સુરતની ઓયો હોટેલની રૂમમાં યુવતી સાથે પકડાયેલા આરોપી અને વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરનાર ભાજપના નેતા પાસેથી આ પ્રકારની નિમ્નતા અપેક્ષિત જ હોય. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.